સવારમાં નવી સ્ટીલની ડોલ લઈ અને પાણી ગરમ કરવા મૂકી દીધું. હેતરાજ સ્કૂલેથી આવ્યો ત્યારે આજે તો હેતરાજ કોકની જોડે મસ્તી કરતો તો એમાં એને હાથ દુખવા આવ્યો હતો, તો હેતરાજને હાથ ઉપર મીઠું અને હળદર લગાવવાનું હતું, તો મેં હળદર લઈ લીધી અને એમાં થોડું મીઠું એડ કરી દીધું અને પાણી મિક્સ કરી અને સતત ગરમ થાય ત્યાં સુધી ગેસ ઉપર ગરમ કરી લીધું અને થોડીક વાર ઠરવા દીધું. અને જેવું તેવું જ ગરમ હતું ત્યાં હું હેતરાજના હાથે લગાવતી હતી, ત્યાં તો જયદીપ આવ્યા અને પૂછ્યું કે હેતરાજને શું થયું? મેં કીધું કે હેતરાજ મસ્તી કરતો તો એમાં એને હાથ દુખવા આવ્યો છે, એટલે હળદર અને મીઠું લગાવવાનું છે. તો હું હળદર અને મીઠું જેવું તેવું ગરમ હતું ત્યાં લગાવતી હતી, તો હેતરાજને વધારે ગરમ લાગતું હતું. હળદર મીઠું લગાવી દીધું એટલે થોડીક વાર હેતરાજે આરામ કર્યો અને પછી તો એ ભાઈ મેટ પાથરી અને રમવા માંડ્યા. સાંજ પડતા બધાયને સુવાનો ટાઈમ થઈ ગયો ત્યાં હેતરાજને હોમવર્ક કરવાનું યાદ આવ્યું, એટલે હેતરાજ બેસી ગયો હોમવર્ક કરવા. હેતરાજે હોમવર્ક કરી લીધું. પછી મેં જોયું ત્યાં તો એ ભાઈએ ગડબડ ગોટા અને પ્રભુ મોટા એવું લેસન કરી નાખ્યું હતું. પછી એમાં જેટલું નહોતું સારું એ બધુંય મારે ભૂસવાનું હતું, તો મેં ઇરેઝર લઈ અને બધું ભૂસી નાખ્યું અને હેતરાજને બોલાવી અને પાછું બતાવ્યું કે મેં આ જે રીતના લખ્યું છે એ રીતના તું વ્યવસ્થિત લખજે અને સરખું લેસન પૂરું કરી નાખ. તો મને કીધું કે તું મારી બહુ ડાહી મમ્મી, તું મને લેસન કરી દે. મેં કીધું હવે તને હાથ દુખવાનો મટી ગયો છે અને તારા ટીચર વિડીયો જોવે છે, એટલે હું લખીશ તો તને મારશે, એટલે તું પાછું હોમવર્ક સરખું કરી નાખ. તો મને કીધું તું મારી બહુ ડાહી ડાહી મમ્મી, હું તને બે ત્રણ વાલી વાલી કરી દઉં, તું મને હોમવર્ક કરી દે. પછી તો મેં અને હેતરાજે બેએ થઈ અને હોમવર્ક પૂરું કરી નાખ્યું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.